વડોદરા શહેરના છાણી નવાયાર્ડ વિસ્તારમાં ગાંધીનગર સોસાયટીમાં રહેતા વિમળાબેન જાદવ દાદીના ઘરેથી પરત આવતા રસ્તામાં પતરું ઉડીને વિમળાબેન જાદવના માથામાં પડતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને એમ્બ્યુલન્સ મારફતે વડોદરાના સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. શહેરમાં અપર એર સર્ક્યુલેશન અને પવનોની અસ્થિરતાના પગલે મોડી સાંજે વાવાઝોડું ફૂંકાયું હતું. સવા સાતથી સાડા સાત સુધી એંસી કિલોમીટરનો પવન ફૂંકાયો હતો, જેમાં પાંત્રીસથી વધુ વૃક્ષ પડતા બે સહિત પાંચને ઈજા પહોંચી હતી. પંદરથી વધુ મંડપ હોર્ડિંગ્સ ધરાશયી થયા હતા, જ્યારે છ થી વધુ લોકો ઘાયલ થયા હતા. ત્યારે વધુ એક બનાવમાં વડોદરાના છાણી નવાયાર્ડ વિસ્તારમાં ગાંધીનગર સોસાયટીમાં રહેતા વિમળાબેન જાદવ દાદીના ઘરેથી પરત આવતા રસ્તામાં પતરું ઉડીને વિમળાબેન જાદવના માથામાં પડતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમણે તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા.
મારા મમ્મીનું નામ વિમળાબેન ચતુરભાઈ જાદવ છે. મેં એમનો નાનો છોકરો છું. મેં અલગ રહું છું. મમ્મી પપ્પા અને બેન અલગ રહે છે. અને ગઈકાલ સાંજે વાવાઝોડું આવ્યું છ સાત વાગ્યાની વચ્ચે, તો મમ્મી મારા દાદીના ઘરે ગયા હતા કંઈ વાતચીત કરવા માટે, અને જે રિટર્ન આવતા હતા તો ત્યારે વાવાઝોડું મારા મમ્મીથી ચોથું મકાન છે ત્યાં પતરું ઉડ્યું અને ઉપરથી ઈંટો પડીને તો મમ્મીને માથામાં વાગ્યું અને ત્યાં જ બ્લડ વધારે નીકળી ગયું અને દવાખાને લઈ જતા હતા તો ત્યાં હોસ્પિટલમાં લઈ જતી એ વખતે ઓફ થઈ ગયા મમ્મી.
સરકાર પાસે શું આશા રાખશો?
સરકાર તો હવે કુદરતી આફત છે, તો હવે જે સરકાર કુદરતી આફત તરીકે આપે એ આવે છે એ જ આશા છે. પણ મમ્મીનો જીવ ગયો છે, બીજા કોઈને આવું થાય નહીં ખાલી.